મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના અરીઠી ગામ ખાતે વહેલી હવેલી વિભાગ લુણાવાડા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા વિશાળ બંધારણ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત ભાથીજી મહારાજની પૂજા અર્ચના કરી તેમજ આવેલા મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે સમાજના આગેવાનો દ્વારા સમાજને એક રીતિ રિવાજ અને બંધારણ તરફ લઈ જવાના ખોટા ખર્ચા, ખોટા રિવાજોમાંથી બહાર નીકળવા પ્રોત્સાહિત કરવા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો.
અને આજરોજ આ હવેલી મુક અ, અરીઠા મુકામે જગદંબા હર્બલના ચેરપર્સન લાલજીભાઈ બારિયા સાહેબને ત્યાં સામાજિક ચિંતન બેઠક, એમાં લુણાવાડા તાલુકાના વરધરી વિભાગ, ખાસ કરીને કોઠંબા વિભાગ અને આપણો નજીકનો નવો તાલુકો બન્યો ગોધર તાલુકાના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. એમાં બહેનોની સંખ્યા પણ આ વખતે પહેલી વખત મોટી જોવા મળી. બહેનોએ પણ મોટી ચિંતા વ્યક્ત કરી અને ખાસ કરીને શિક્ષણનો જે વ્યાપ વધે અને શાળાઓમાં પણ આપણે પદ્ધતિસરની મુલાકાત લેવી જોઈએ, શાળા શિક્ષણને ઉત્થાન આપવું જોઈએ, એ વાતો થઈ. સમાજમાં અંદર જાણે અજાણે વ્યસનો થાય છે, એ વ્યસનોથી આપણે દૂર રહેવું જોઈએ. સમાજની અંદર દેખાદેખી જે ખોટા આપણે ખર્ચાઓ કરીએ છીએ લગ્નમાં, મરણમાં અને પહેરામણીમાં, એ ખર્ચાઓ આપણે બંધ કરવા જોઈએ, એનું ચિંતન કરવામાં આવ્યું, પ્રશ્નોત્તરી કરવામાં આવી અને છેવટે સભાના અંતે અધ્યક્ષની અધ્યક્ષની હાજરીમાં લોકોએ પ્રતિજ્ઞા પણ લીધી કે આજથી અમે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે ગામે ગામ બેઠક કરીશું, ચિંતન બેઠક કરીશું અને ખોટા ખર્ચાઓથી દૂર રહીશું, એ પ્રતિજ્ઞા લીધી અને હળવું ભોજન લઈ અને શાંતિપૂર્ણ રીતે આજની સભા, એક ચિંતન બેઠક આ ક્ષત્રિય સમાજની પૂરી થઈ. એ આજનો આ શુભ દિવસ અમે માનીએ છીએ અને લોકો આ દિશામાં આગળ વધે એવી પરમાત્માને પ્રાર્થના પણ છે.
રોજ હવેલી વિભાગ બારિયા સમાજ સેવા મંડળની મિટિંગ અરીઠી મુકામે લાલજીભાઈ બારિયા સાહેબના મુકામે મળેલી. આ આ મિટિંગની અંદર લુણાવાડા, ખાનપુર, કડાણા, સંતરામપુર અને આજુબાજુના વિસ્તારના જે સમાજના આગેવાનો અને પ્રતિનિધિઓ, પંદરસો જેટલા પ્રતિનિધિઓ હાજર રહેલા. આ પ્રતિનિધિઓની રૂબરૂમાં સમાજને સુધારણા માટે અને જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે, ખોટા ખર્ચાઓને બચાવવા માટે પત્રિકા રૂપે જે છાપેલી એનું વંચાણ કરવામાં આવેલું અને હાજર રહેલા તમામ વ્યક્તિઓએ, તમામ પ્રતિનિધિઓએ, એમાં ભાઈઓ અને બહેનો પણ ઉપસ્થિત રહેલા, એ તમામે આ જે ખોટા ખર્ચાઓ થાય છે એ બચાવીને સમાજનો વિકાસ થાય, શિક્ષણનો પણ વ્યાપ વધે અને લોકોની સુખાકારી વધે એ માટેના પ્રયત્નો કરવા માટે અમે સૌએ ખૂબ વિશાળ સંખ્યામાં ભેગા મળીને આ પ્રતિજ્ઞા લીધેલી છે. એનું અમલીકરણ કરવા માટે સૌએ નિર્ધાર કરેલ છે, જે સૌને બંધન કરતા છે. મારું નામ મોતીભાઈ પગી છે. હવે પ્રમુખ શ્રી હવેલી વિભાગ બારિયા સમાજ સેવા મંડળ, કોઠા.
ભીખાભાઈ ખાટ, Divyang News, Mahisagar.